સ્ટાર્ટ.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું મનીષ પ્રજાપતિ, આપ જોડા સૂર્યદૂત ન્યૂઝ એન્ડ સ્વાગત ગુજરાતમાં આપનું સ્વાગત છે. આજે અમદાવાદમાં આવેલું અ, ગોવિંદ વિસ્તારમાં આજે નવજ્યોત મહિલા વિકાસ ટ્રસ્ટ ચોથું લગ્ન પ્રસંગનું બહુ સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું છે. આપણે વધુ માહિતી જાણીશું અહીંના જે છે- આયોજક છે એમની પાસેથી. નમસ્કાર સર, આપનો પરિચય આપો.
મારું નામ અ, રમેશભાઈ નાગર છે. હું વ્યવસાય ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છું અને જાયન્ટ્સ વેલફેર ફાઉન્ડેશનનું ફેડરેશનનો ઉપાધ્યક્ષ છું, વાઇસ પ્રેસિડેન્ટ. આ અ, નવજોત અ, મહિલા વિકાસ ટ્રસ્ટ દ્વારા ચોથી વાર, પહેલી વાર, બીજી વાર, ત્રીજી વાર નહીં, ચોથી વાર આજે સામૂહિક અ, બાર યુગલનું જે લગ્ન સમારોહ ઉજવવામાં આવી રહ્યું છે, એ અમારા માટે અને અહીંયા ઉપસ્થિત લગભગ અઢી હજારની મેદની માટે બહુ દિલને સ્પર્શી જાય એવી વાત છે. આ આખું આયોજન સફળ કરવામાં અમને જાયન્ટ્સ વેલફેર ફાઉન્ડેશનના પાંચ ગ્રુપોનો સહયોગ મળ્યો. જેમ કે કોહિનૂરના અમારા પ્રેસિડેન્ટ છે ગિરીશભાઈ છે, એમણે વ્યવસ્થા સંભાળી લીધી. રૂપલબેન વૈદ્ય જે યશના પ્રેસિડેન્ટ છે, એમણે વ્યવસ્થા સંભાળી લીધી અને બીજા બધા ટ્રસ્ટ મીન્સ એ લોકોએ પણ. અને આજે જે પણ આ સમારોહ છે એ દોઢસો લોકો જેમને વસ્તુઓ અથવા રોકડ દાન આપ્યું છે એ લોકોને પણ આભારી છે, કેમ કે એ લોકોએ ઉદારતા ના દાખવી હોત તો આજે આટલું સફળ આયોજન ના થઈ શક્યું હોત. અમારા બારે નવ યુગલ દંપતીઓને ખૂબ ખૂબ આશીર્વાદ છે, જીવનમાં ખૂબ આગળ વધો અને અમને વારે ઘડી સેવાની તક આપે એવું નવજોત મહિલા ટ્રસ્ટને અમે આભારી છીએ અને વિનંતી પણ કરીએ છીએ. ખૂબ ખૂબ
સર, આજે જે અ, સમૂહ લગ્ન થઈ રહ્યો છે એમાં કેટલા જોડાનું આયોજન કરવામાં આવ્યું છે?
આજે બાર જોડાઓનું આયોજન, અને લગભગ ચોવીસ જણા આમાં ઇન્વોલ્વ થયા અને આ છેલ્લા દોઢ મહિનાથી આ બધું આયોજન ચાલે છે ને ચોવીસ કલાક આમાં ગંગાબેન છે, એમનું જે ટ્રસ્ટ છે, એ લોકોએ તનતોડ મહેનત કરી છે. મેં કાલે રાત્રે બાર વાગ્યા સુધી અમે બિઝી હતા અને જતા જ્યારે કે અમને સવારે નવ વાગે અહીંયા આવી જવાનું હતું. તો મહિલાઓનું પણ ખૂબ ખૂબ આમાં સહયોગ છે અને ખાસ કરીને આજે અમે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે, જે સિંદૂર ઓપરેશનના લીધે અમારે સરકારશ્રીએ વિનંતી કરી હતી કે તમે પણ સહભાગી બનો, તો અમે એક હજાર બ્લડ બોટલ ભેગી કરવાની છે જાયન્ટ્સ વેલફેર ફાઉન્ડેશને. તો અમે કીધું આજથી શરૂઆત કરીએ, અમે ભલે દસ બોટલ આવે, વીસ બોટલ આવે, પણ એક શુભારંભ કરીશું તો લગભગ ચાલીસ એક કેમ્પનું આયોજન કરીશું કે એમાં અમને સફળતા મળશે એવી એક ઈશ્વરની પ્રાર્થના.
બહુ સારી વાત કહી કે જે આ પહેલગામમાં જે આતંકવાદી હુમલામાં થયા, એમણે કીધું કે આજે બ્લડનું ડોનેશન કરવાનું કેમ્પ પણ રાખવાનું બહુ બહુ સરસ મોટી વાત છે. અને અ, સર, બીજું પૂછીશ કે આ દર વર્ષે અ, કરવામાં આવે છે કે અ, અમુક ટાઈમ પછી?
આમાં આમાં જે નવજોત મહિલા વિકાસ છે એમનું તો ચોથું આયોજન છે, પણ અમે લાયન્સ અને જાયન્ટ્સ ગ્રુપ દર વર્ષે લગભગ ચારેક માસ મેરેજમાં અમે ઇન્વોલ્વ થઈએ જ છીએ ને અમારા કોમન મેમ્બર છે. અમે જેમ કે ગિરીશભાઈ છે, લાયન્સમાં પણ છે, જાયન્ટ્સમાં પણ છે અને અનેક સંસ્થાઓમાં છે. હું પણ લગભગ છપ્પન ટ્રસ્ટોમાં ટ્રસ્ટી અથવા સલાહકારના રૂપે છું. તો અમને માટે તો પ્લેટફોર્મ ઇમ્પોર્ટન્ટ નથી, સેવા કાર્ય અમારા માટે વધારે ઇમ્પોર્ટન્ટ.
આપણે ગિરીશભાઈ પાસે પણ બે શબ્દ જાણીશું આજના અ, પ્રોગ્રામ માટે. નમસ્કાર સર.
આ- આજના આજના વિશે તમે લગ્ન સમારોહ જે કરવામાં આવ્યું છે એના વિશે આપ શું કહેશો?
અત્યાર સુધીમાં આ ટોટલ નવજોત અને સર્વોદય વેલફેર ફાઉન્ડેશન બંનેના થઈને ટોટલ આપણે સત્તર સમૂહ લગ્ન સફળતાપૂર્વક પાર પાડ્યા છે. Lions International District three two three two B ટુમાં આજે મારું પદભાર મીડિયાનો જ છે, એટલે હું અહીંયા ઉપસ્થિત થયો છું. લાયન્સ અને જાયન્ટ્સ બંને ભેગા મળીને આ સમૂહ લગ્નમાં કુલ એકસઠ વસ્તુનો કરિયાવર અનુદાન પેટે આપેલ છે. હમણાં જ આ પ્રોગ્રામમાં મેયરશ્રી અને ધારાસભ્યશ્રી બંને ઉપસ્થિત રહ્યા હતા અને તેમને નવ વધુઓને આશીર્વાદ આપ્યા છે.
બહુ સારી વાત છે. આપણા અમદાવાદના મહાનગરપાલિકાના જેવા કે મેયર શ્રી પ્રતિભાબેન જૈન, આપણા મણિનગરના ધારાસભ્ય શ્રી લોકલાડીલા અમુલભાઈ ભટ્ટ, શંકરભાઈ કોર્પોરેટર અને આશાબેન અને મોનિષાબેન, એમણે પણ એ હાજરી આપી અને એમણે આશીર્વાદ બી આપવામાં આવ્યા છે એમના થ્રુ. અને બે શબ્દ સર આપણે પણ કહેશો.
હા, હું ડૉક્ટર ભરતભાઈ માંટેયા. હવે આ મહિલા નવજ્યોત મહિલા વિકાસ ટ્રસ્ટ દ્વારા જે સમૂહ લગ્નનું આયોજન થાય છે, એમાં ગંગાબેન, ગિરીશભાઈ, નાગર સાહેબ, બધાની જે ટીમ છે એ ખૂબ સારી મહેનત કરીને બહુ સફળતા સફળ રીતે આ જે સમૂહ લગ્નનું આયોજન કર્યું છે અને ભવિષ્યમાં પણ આ રીતે અમારી જ્યાં પણ સેવાની જરૂર હોય ત્યાં અમે એમની સાથે છીએ અને સમાજના જે આર્થિક રીતે નબળા છે એ લોકો આમાં જોડાય અને સામૂહિક રીતે એમના જો મેરેજ થાય તો ખોટા ખર્ચા ના થાય અને સમાજમાં એનો એક સારો સંદેશ જાય.
બે બેઠો.
અમે હંમેશા એમની સાથે છીએ અને જ્યારે પણ જરૂર પડે અમારી આર્થિક કે કોઈ પણ હેલ્પ, અમે સો ટકા એમની સાથે મદદ કરીશું.
નમસ્કાર, જોતા રહો સૂર્યદૂત એન્ડ સ્વાગત ગુજરાતમાં. નમસ્કાર, જય હિન્દ, જય ભારત.
નવજોત મહિલા વિકાસ ટ્રસ્ટ, લાયન્સ ક્લબ અને જાયન્ટ્સ ક્લબના સંયુક્ત ઉપક્રમે બાર દીકરા દીકરીઓ પવિત્ર બંધનમાં બંધાવા જઈ રહ્યા છે. આ પ્રસંગે સૌપ્રથમ જે અઠ્યાવીસ લોકોએ પહેલગામમાં પોતાના જીવ ગુમાયા છે તેને આપણે શ્રદ્ધાંજલિ આપીએ છીએ. મધ્યમ વર્ગ જ્યારે આ સમયમાં ખર્ચાઓના જુદા જુદા બંધનમાં સપડાતો હોય છે, ત્યારે લાયન્સ ક્લબ, જાયન્ટ્સ ક્લબ અને નવજીવન મહિલા ટ્રસ્ટ દ્વારા જે આ પ્રયત્ન કરવામાં આવ્યો છે કે એક જ ખર્ચે એક જ માંડવે બાર દીકરા દીકરીઓના લગ્ન થાય, સમાજનો ખર્ચ ઓછો થાય છતાં પણ એની ભવ્યતા થાય, આ ખૂબ સુંદર આયોજન છે. હું ત્રણેય લાયન્સ ક્લબ, જાયન્ટ્સ ક્લબ અને નવજોત મહિલા વિકાસ ટ્રસ્ટને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું અને તેઓ આવી ઘણી બધી એક્ટિવિટી કરે છે તેમાં પણ તેઓ પ્રગતિ કરે તેવી શુભેચ્છાઓ પાઠવું છું. જે બાર દીકરા દીકરીઓના આજે લગ્ન થઈ રહ્યા છે, તેમને લગ્નની અને ભવિષ્યના ઉજ્જવળ જીવનની શુભેચ્છાઓ પાઠવું છું. આજે એક બીજું ખૂબ સુંદર કાર્ય ત્રણેય લાયન્સ ક્લબ, જાયન્ટ્સ ક્લબ અને નવજ્યોત મહિલા વિકાસ દ્વારા અહીંયા શહીદો માટે અને બોર્ડર પર જે લોકો અત્યારે જે સૈનિકો આપણે માટે લડી રહ્યા છે તેમને માટે એક બ્લડ ડોનેશન કેમ્પનું પવિત્ર કામ કરવામાં આવ્યું છે. તે ખૂબ સુંદર કાર્ય છે, તેને માટે પણ ધન્યવાદ આપું છું.
કુલર અને પંખાની વચ્ચે જે ઊભા છે, કુલર અને પંખાની વચ્ચે જે.